અપક્ષ ઉમેદવારીની વાત કરતાં પહેલાં મેં ઘણી બધી વાત કરી છે વિડીયોમાં અને મારી જે વ્યથા હતી મેં રજૂ કરેલી છે. પરિસ્થિતિ એવી છે કે ભરૂચ જિલ્લાની લોકસભાની સીટ એ આપણા આદરણીય સ્વર્ગસ્થ અહમદ પટેલ સાહેબના ભરૂચ જિલ્લાની સીટ કહેવાતી હતી અને એ સીટ પર લોકસભાનો અંદર આમ આદમી પાર્ટીને એલાયન્સમાં ગઠબંધનમાં આપવાની વાત આવી ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકરોને નિરાશ તો થાય કે પોતાના પંજાના સિમ્બોલને છોડીને આપણે બીજા સિમ્બોલ પર પ્રચાર કરવાની પરિસ્થિતિ ઊભી થાય. એટલે અમે મોવડી મંડળને રજૂઆત કરેલી હતી અને મોવડી મંડળે એના માટે એક નેતાને મોકલીને બધા આગેવાનોને ભેગા કરીને કોઈ રસ્તો કરવા માટેની કોશિશ કરીને એક ફોર્મ્યુલા નક્કી કરી અને એના માટે જિલ્લા પ્રમુખને સૂચન કરવામાં આવેલું હતું કે તમારા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સંકલન સમિતિના જે આગેવાનો હોય પચીસ છવ્વીસ, એમને ભેગા કરી ઉમેદવારની સાથે મુલાકાત કરાવી, આવનાર દિવસોમાં કેવી રીતે રણનીતિ નક્કી કરવી, જેવા કે કોઈ જગ્યા પર મિટિંગ હોય એમાં કોંગ્રેસનું બેનર લાગેલું હોય, કોંગ્રેસના કાર્યકરો પોતાનો ખેસ પહેરીને આવે, જેથી આવતીકાલે અમારો કોંગ્રેસનો કાર્યકર સચવાયેલો રહે. બીજું કે આવનાર તાલુકા બીજા ઘણા બધા મુદ્દાઓ હતા કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આમ આદમી પાર્ટીના આવવાથી અમારી કેટલી અસર પડશે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની એક કમિટી બને પ્રચાર પ્રસાર માટેની, આ બધા મુદ્દાની રજૂઆત કરવાની હતી. અને તે પહેલાં જ અમારા જિલ્લા પ્રમુખે એક કહી શકું કે પબ્લિક મિટિંગ બોલાવી અને જે સંકલન સમિતિ બોલાવવાની એને કહી શકું કે ઇગ્નોર કરેલું છે, એક પ્રશ્નાર્થ પેદા કરે છે કે આવું કરવા પાછળનું કારણ શું, એ સતાવ્યા કરે છે. અને એ પ્રશ્ન પેદા થાય છે ત્યારે ભૂતકાળ યાદ આવી જાય છે, બે હજાર બાર, સત્તર, બાવીસ, અને જે કોંગ્રેસમાં રહીને જે કામ કરેલા હતા લોકોએ વિરોધમાં એ યાદ આવી જાય છે. તો એનું પુનરાવર્તન તો નથી થઈ રહેલું ને આ લોકસભામાં, એ પ્રશ્ન પેદા થાય. એના માટે મેં મારી વ્યથા રજૂ કરેલી છે. બિલકુલ સ્પષ્ટ છે, મારી વાત ખોટી નથી.
જિલ્લા પ્રમુખ છે,
છેલ્લા વીસ વર્ષથી જે વેઠી રહેલા છે કે કોંગ્રેસ જ કોંગ્રેસને હરાવે છે, તમે જાણો છો, બધા જ જાણે, આખો ભરૂચ જિલ્લો જાણે છે. તો આજે કમસે કમ એલાયન્સમાં આવેલા ઉમેદવારની સાથે પણ આવું જ થવાનું છે એવું દેખાઈ રહેલું છે મને. મારી વાત સમજાય એવી નથી, પણ ખરેખર આ જ વાત છે.
જિલ્લા પ્રમુખ અને તમે જે યાકુબ બુરજી કદાચ તમારો ઈશારો હોય.
હું વ્યક્તિગત કોઈનું નામ લેવા માગતો નથી. મારો ભરૂચ જિલ્લો સારી રીતે જાણે છે, જે નીચે બેઠેલા છે તેમનું જાણે છે ને જે આગેવાની કરે છે અમારા સમાજની મોટા એ બધા જાણે છે.
ચિંતા સમાજની કરે છે અને છેલ્લા દિવસોમાં કોંગ્રેસના ઉમેદવારને હરાવવાનું કામ થાય છે, તો તમે ક્યાં સમાજની ચિંતા કરો છો? પ્રશ્ન તો પેદા થાય ને, સ્વાભાવિક છે ને.
તમને લાગે છે ચૈતર વસાવા કદાચ હારશે તો આ એમની સાથેના જે લોકો છે અને જે આ રીતનું કામ થઈ રહ્યું છે એના કારણે હારશે?
ભાઈ, આ ચૈતર વસાવાને જીતાડવાનું કામ નથી, આ તો ભાજપને જીતવા માટેની મહેનત થઈ રહેલી છે. આ સ્પષ્ટ વાત કરું છું, કોઈ આવું સ્પષ્ટ નહીં બોલે, હું સ્પષ્ટ બોલું છું. મને ઈરાદાપૂર્વક આદેશ કરવામાં આવે છે, આદેશ નથી થતો, મને ઉશ્કેરવામાં આવી રહ્યો, બધું સમજુ છું ભાઈ, મને બધી જ સમજ પડે છે. મને વિરોધ કરાવવા માટે મજબૂર કરવામાં આવે છે, મને ભાજપમાં ચાલ્યા જાઓ એવું કહેવા મજબૂર કરવામાં આવી રહેલો છે. અને એટલે જ મેં મારી વ્યથા રજૂ કરેલી છે અને આવનાર દિવસોમાં અપક્ષ લડવાની ચીમકી મેં આપેલી. ચીમકી શબ્દ તમે જે ગણો તે, પણ આવનાર દિવસો નક્કી કરશે. પણ ખરેખર આ ભરૂચ જિલ્લાનું રાજકારણ મારા મૂળની અંદર જ ખરેખર ધ્યાન આપવાની જરૂર છે અને સીધી લાઈનમાં લાવવાની જરૂર છે. નહીં તો આ જ પુનરાવર્તન જે તમે બારમાં જોયું છે, સત્તરમાં જોયું છે, બાવીસમાં જોયું છે, ઓગણીસમાં જોયું છે અને આ ચોવીસમાં પણ એ જ જોવાનું છે.
તમે કહ્યું કે તમને ઉશ્કેરવાનો પ્રયત્ન થાય છે, તો તમે તો ઉશ્કેરાઈ જ ગયા ને. અપક્ષ ઉમેદવારની જે વાત કરીને એ એ લોકો જે ઈચ્છતા હતા એ એ એ દિશામાં તમે ચાલી રહ્યા.
નહીં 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 નહીં, એ વાતને અને આ લો આ સંકલનના જે મિટિંગની વાત બંને અલગ છે. મેં તમને એ વાત કરી કે મારી જે વ્યથા રજૂ કરેલી છે એ જિલ્લા પ્રમુખે સંકલનનું આયોજન ન કરાવ્યું એની છે. ફોનની વાત એ આપણી બીજી પરસ્પર વાત થઈ રહેલી છે. મારી જે વ્યથા રજૂ કરેલી છે જિલ્લા સંકલન જિલ્લા સમિતિ વિરુદ્ધ મેં મારી વિડીયો મૂકેલું છે.
હવે શું ઈચ્છી રહ્યા છો, કઈ રીતે ચૈતર વસાવા કઈ રીતે જીતશે?
ચૈતર વસાવાને જીતવા માટે તો ફોર્મ્યુલા તૈયાર કરેલી હતી ને, એને જીતવા માટે તો ફોર્મ્યુલા તૈયાર કરેલી હતી. હવે મારા જિલ્લા પ્રમુખે જોવાનું છે કે કઈ રીતે ચૈતર વસાવાને આપણે જીતાડવો, એને નક્કી કરવાનું છે.
તમારું શું યોગદાન રહેશે?
યોગદાન તો અમે કોંગ્રેસ માટે આપતા આવેલા છે, પણ આજે તો વિપક્ષમાં રહેવાની પરિસ્થિતિ નથી રહી અમારી, એવા હાલતમાં આવી ગયેલા છે, તો શું કરીએ હવે?
સુલેમાનભાઈ, ચૈતરભાઈ વસાવા તમારા વિસ્તારમાં મિટિંગો કરે છે અને તમને જાણ પણ નથી થતી.
હા, એ વસ્તુ સો ટકા મારા ગામની જ વાત કરું. ચાર તારીખે મારા જોલવા ગામમાં મિટિંગ હતી ને બીજા ભાઈનો ફોન આવે છે. પછી મેં એની ફરિયાદ ચૈતરભાઈને કરી હતી. મને પ્રેસ કોન્ફરન્સ પહેલાં મળી ગયા હતા. મેં કીધું યાર મારા ગામમાં આવો છો ને મને ફોન નથી કરતા, વિધાનસભાની વાત તો બાજુ પર રાખો યાર, કમસે કમ મારા ગામમાં તો ફોન કરો. તો કે હા સુલેમાનભાઈ, હવે એ ભૂલ નહીં થાય, હું ડાયરેક્ટ કોલ કરીશ. ત્યાર પછી વાગરા તાલુકા વાગરા પ્લેસ પર મિટિંગ હતી.
તોય મને ફોન નથી કરેલો. ભેગી ચૈતરભાઈ હાથે તો એમણે મને કીધું કે મારી પાસે જિલ્લા સમિતિએ નંબરો નથી આપ્યા, એટલે મારો નંબર એમની પાસે નહીં હોય, નીચેના માણસો પાસે છે, કદાચ ચૈતરભાઈ એમની પાસેથી મેળવી લીધો હશે, એટલે મને વાત કરી પછી.
તમને શું લાગે છે, જો આવું ને આવું બનતું રહ્યું તો આવનારા સમયમાં લોકસભામાં ભાજપને ફાયદો થશે સીધો?
નહીં, દિવસ દિવસો જતાં બધું સુધરી જશે, મને એવો વિશ્વાસ છે.
ઓકે.